Hey guys, welcome to RK bro channel. પહેલાં આપણને એક શખ્સ હતો, આપણો વિડીયો બનાવતા હતા એતા બ્લોગ, બરોબર? એ આપણે મનની વાતના એવું કહેતો હતો, બરોબર? શું કહેતો હતો એ તમને કહું છું. બ્લોગ બનાવી તો પાગલ જેવું લાગી બોલી, બરોબર?
Hello guys.
તો એક છોકરો આવ્યો હતો, બરોબર? તો આપણે બ્લોગ કન્ટિન્યુ રાખીએ, બરોબર? તો એક સમય પહેલાં આપણે એક છોકરો હતો, આપણો ગોડું ગોડું બોલતો હતો કે આવું કરે, બરોબર? તો આપણે એને જવાબ આલવાનો, એને મહિનાનો ટાર્ગેટ આલ્યો કે આ બ્લોગ બનાવો, બરોબર? જેટલા જોવી આ આપણો ભાઈઓ સપોર્ટ કરશે, સબસ્ક્રાઈબ કરશે. અને આ મહિનામાં આપણે 30 બ્લોગ નાખવાના કાયદેસર આપણો ટાર્ગેટ લીધો, બરોબર? તો 30 બ્લોગમાં તમારો સપોર્ટ મળવો જોઈએ. અને આપણે ઘેરથી સેલ્ફી સ્ટિક બતાવીએ, બરોબર? એક સેલ્ફી બે લાયા તો સેલ્ફી સ્ટિક એક ભાઈ જઈએ, તો ઘેર જઈને બ્લોગ કન્ટિન્યુ રાખીએ, બરોબર? તો આપણે ઘેર જઈએ, બરોબર? સપોર્ટ કરતા રહેજો ગાઈસ. આજના આપણે 1000 સબસ્ક્રાઈબર થવાય, બરોબર? અને એનું મોઢું બંધ કરવાનું કે યુટ્યુબરોનો પાવર કેટલો આવે, બરોબર? કાયદેસર જો આપણી સેલ્ફી સ્ટિક હે, એક આ રહી, એક આ રહી. આપણે એક યુટ્યુબમાં લીધી હતી અને યુટ્યુબમાં પાવર આપણે એક ફોટો મઢાયો, બરોબર? આ જુઓ, આ બચપનનો ફોટો અને અત્યારનો. યુટ્યુબે આપણી જિંદગી બહુ ચેન્જ કરી નાખી, બરોબર ગાઈસ? તમારો સપોર્ટ મળતો રહેશે તો કાયદેસર આપણે બૂમ પડાવી દેશું અને બ્લોગ આપણે ટ્રેનિંગવાળા બ્લોગ લાવતા રહીશું, બરોબર? આપણે બહુ પહેલાં આપણું ઘરે મતલબ કે સાપરા જેવું હતું અને આપણે પહેલાં તો મજૂરી કરીને ઘર બનાવ્યું, બરોબર આવ્યું. અને આપણો ડ્રીમ છે બહુ મોટો, બરોબર? આપણે યુટ્યુબર બનવાનો ડ્રીમ છે. તમારો સપોર્ટ ખાલી જોવો, બરોબર? સપોર્ટ કરી દેજો. વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો અને આપણે સપોર્ટ કરવા માગતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો આપણે બીજું તો કોઈ કહેવું નહીં, સપોર્ટ કરતા રહેજો. Love you all, bye.